નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC NEWS. રાજ્યસભાના સાંસદ સ્વાતિ માલને દિલ્હીના મુખ્ય પ્રધાનના આવાસ પર હુમલો કરવામાં આવ્યો હતો અને આ મામલે સ્વાતિ માલીવાલે ત્રણ દિવસ બાદ પોલીસમાં ફરિયાદ કરી એફઆઈઆર નોંધાવી છે. સ્વાતિ માલીવાલનું મેડિકલ કરવામાં આવ્યું છે અને મેડિકલમાં પણ તેમના શરીર પર ઘાના નિશાન હોવાની વાત સામે આવી છે. ગઈકાલે સ્વાતિ માલને લઈને એક વિડીયો વાયરલ થયો હતો, જે સીએમ આવાસની અંદરનો વિડીયો હતો અને જેમાં સ્વાતિ માલીવાલને સુરક્ષા કર્મીઓ રોકી રહ્યા હતા અને ત્યાંથી બહાર જવાના એમની પાસે રિક્વેસ્ટ કરી રહ્યા હતા, પરંતુ સ્વાતિ માલનો જે અવાજ હતો તેમાં ઉગ્રતા હતી અને અપશબ્દો પણ બોલી રહ્યા હોય તેવું આ વિડીયોમાં દેખાઈ રહ્યું હતું. આજે એક વધુ સીસીટીવી વિડીયો સામે આવ્યો છે અને આ સીસીટીવી વિડીયોમાં સ્વાતિ માલને સુરક્ષા કર્મીઓ હાથ પકડીને ઘરથી બહાર લઈ આવ્યા છે. આ વિડીયો આવ્યા બાદ હવે એક નવી ચર્ચા શરૂ થઈ ગઈ છે કે સ્વાતિ માલીવાલને જ્યારે સીએમ આવાસથી આજથી ચાર દિવસ પહેલા જ્યારે બહાર લાવવામાં આવી હતી ત્યારે તેઓ સહી સલામત હતા અને વ્યવસ્થિત રીતે ચાલી પણ રહ્યા છે. તો ત્રણ દિવસ બાદ જ્યારે ગઈકાલે તેઓ પોલીસ સ્ટેશન ગયા અને મેડિકલ કરાવ્યું ત્યારે તેઓ ચાલી પણ નતા શકતા, તેમના માટે વ્હીલચેર લાવવામાં આવી હતી. આ બંને વિડીયો આપ જોઈ શકો છો કે એક વિડીયોમાં સુરક્ષા કર્મીઓ તેમને બહાર લાવી રહ્યા છે, સ્વાતિ માલીવાલ આરામથી ચાલી રહ્યા છે અને બીજામાં સ્વાતિ માલીવાલ જે પોલીસ સ્ટેશન ગયા હતા ત્રણ દિવસ બાદ ત્યારે તેમને ચાલવામાં પણ તકલીફ પડી રહી હતી. સ્વાતિ માલીવાલના આ કેસમાં આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી સામસામે આવી ગઈ છે. ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતાઓ આ મામલે હવે ખૂબ નિવેદન કરી રહ્યા છે અને આમ આદમી પાર્ટીને ઘેરી રહ્યા છે. ત્યારે બીજી બાજુ આમ આદમી પાર્ટીએ સ્વાતિ માલીવાલની સામે ગંભીર આક્ષેપ લગાવી દીધા છે. સ્વાતિ માલીવાલ જે દિલ્હી મહિલા આયોગના ચેરપર્સન હતા અને ત્યારબાદ આમ આદમી પાર્ટીની બેઠક પરથી જ તેઓ રાજ્યસભામાં ગયા છે, પરંતુ હવે આમ આદમી પાર્ટી સ્વાતિ માલીવાલ પર ગંભીર આક્ષેપ લગાવી રહી છે કે સ્વાતિ માલીવાલ ભારતીય જનતા પાર્ટીના સંપર્કમાં છે. જે આરોપ તેમને સીએમના પીએ સામે લગાવ્યો છે, આ જ આરોપ તેઓ અરવિંદ કેજરીવાલ પર લગાવવાનો હતો અને આ જ તેમનો પ્લાન હતો. સીએમ કેજરીવાલ જ્યારે ઘરે ના હતા ત્યારે સ્વાતિ માલીવાલ એમના ઘરે કેમ ગયા, કેમ એપોઇન્ટમેન્ટ લઈને ના ગયા, કેમ જબરદસ્તી કરી, આ તમામ સવાલો હવે આમ આદમી પાર્ટીના નેતાઓ પણ પૂછી રહ્યા છે. કહેવાય છે કે રાજનીતિમાં કોઈ કાયમ મિત્ર નથી હોતો અને કાયમ કોઈ દુશ્મન નથી હોતો. એવું જ કંઈ દિલ્હીમાં પણ બની રહ્યું છે, જે સ્વાતિ માલીવાલને આમ આદમી પાર્ટીએ જ રાજ્યસભા મોકલી છે, એ જ સ્વાતિ માલીવાલ હવે આમ આદમી પાર્ટી માટે મુસીબત બની ગઈ છે કે પછી સ્વાતિ માલીવાલ પોતે જ મુસીબતમાં મુકાઈ ગઈ છે? કેમ કે સ્વાતિ માલીવાલને લઈને જે વિડીયો હવે સામે આવી રહ્યા છે, આ વિડીયો જોયા બાદ તો લાગે છે કે સ્વાતિ માલીવાલ જ ક્યાંક ને ક્યાંક ત્યાં હોબાળો કર્યો છે. પરંતુ જે પહેલી એફઆઈઆર નોંધવામાં આવી છે તે સ્વાતિ માલીવાલની છે અને બીજી એફઆઈઆર પછી સીએમ અરવિંદ કેજરીવાલના પીએની છે. હવે પોલીસ આમાં તપાસ કરી રહી છે અને પોલીસની તપાસમાં શું બહાર આવે છે તેનો સૌ કોઈને ઇંતજાર હોવો જોઈએ. પરંતુ દિલ્હીની ચૂંટણી પહેલા દિલ્હીમાં આ એક નવી જ મહાભારત ઊભી થઈ છે. દિલ્હીના મુદ્દાઓ સાઈડમાં મુકાઈ ગયા છે અને હવે સ્વાતિ માલની ચર્ચા ત્યાં શરૂ થઈ ગઈ છે. સૌથી મોટી વાત એ છે કે જે પાર્ટીએ તેમને રાજ્યસભામાં મોકલી, આજે સ્વાતિ માલીવાલ એ જ પાર્ટી માટે મુસીબત બની ગઈ છે.